તો ચાલો ફ્રેન્ડ્સ, જેને દૂધી નહીં પણ ભાવતી હોય ને એને પણ ભાવે એવા આજે આપણે 3 અલગ ટેસ્ટના અને અલગ પ્રકારના ઢોકળા બનાવીશું. તો બધાથી પહેલાં આપણે આ ઢોકળા બનાવવા માટે એક મિક્સી જાર લઈશું અને એમાં 250 દૂધી, જેની મેં છાલ કાઢી અને એ બી જો મોટા હોય તો કાઢી નાખવાના, કૂણા હોય તો તમે એમાં રાખી શકો છો. અને છાલ કાઢી એના કટકા કરી આપણે મિક્સી જારમાં એડ કરી દઈશું. એની સાથે જ અહીંયા આપણે 1.5 ઇંચ આદુનો ટુકડો, 2 તીખા મરચાં અને ધાણાભાજી જેની કૂણી દાંડલીઓ પણ મેં સાથે લીધેલી છે અને એને પહેલાં દરદરું પીસી લઈશું. તો જુઓ, હવે આવું આપણું દરદરું પીસાઈ ગયું ને એટલે એમાં અડધો કપ મેં અહીંયા દહીં લીધેલું છે. દહીં એ બહુ ખાટું ન હોય એ જોવાનું છે, મીડિયમ ખાટો હોય એવું દહીં અને અડધો વાટકો રવો નાખી અને એને આપણે બરાબર પીસી લઈશું. હવે આ પીસાઈ ગયું છે તો એને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. અને અત્યારે આમાં આપણે કોઈ પાણી નહીં નાખીએ, બસ બરાબર બધું મિક્સ કરી અને એને 10 મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું, કેમ કે આપણે એમાં રવો નાખ્યો છે. તો એને ઢાંકી અને મૂકી દઈશું. અને હવે જુઓ, 10 મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર થોડું એવું જ ઘાટું થઈ ગયું છે. તો અત્યારે આપણે એમાં સ્વાદ પ્રમાણે નિમક અને એક પેકેટ ઈનો નાખી અને 2થી 3 ચમચી જેટલું પાણી નાખી બરાબર મિક્સ કરી લઈશું. અને આપણે એક ગ્રીસ કરેલા પ્લેટમાં આપણે આ બધું જ બેટરને પોર કરી દઈશું. તો જો હવે થઈ જાય એટલે એને બરાબર હલાવી અને ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. તમે અહીંયા તીખાનો પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો. અને એને 10 મિનિટ માટે આપણે સ્ટીમ થવા દેશું. તો 10 મિનિટ પછી જુઓ, આપણા ઢોકળા થઈ ગયા છે. તો એને બહાર કાઢી અને ઠંડો થવા દેશું. અને હવે એક તેલ ગરમ કરવી, એમાં રાઈ, જીરું, હિંગ, થોડા સફેદ તલ, મીઠા લીમડાના પાન, લાલ મરચું અને લીલું મરચું નાખી અને આ વઘારને આપણા ઢોકળા ઉપર સ્પ્રિંકલ કરી દેશું. તો લો, ખૂબ જ ટેસ્ટી એવા આ ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જેને પણ ખવડાવશો ને બધાને ખૂબ જ પસંદ આવશે અને માત્ર 15થી 20 મિનિટનો સમય હશે તો પણ બની જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. અને ઉપરથી ધાણાભાજી નાખી અને લો, આપણા આ ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે બીજા ઢોકળા બનાવીશું, એ પણ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, ખૂબ જ ટેસ્ટી બનશે. તો એના માટે એક બાઉલમાં અડધો વાટકો આપણે ઘઉંનો લોટ અને એનાથી અડધો આપણે ચણાનો લોટ, અને જેટલો ચણાનો લોટ લીધો હોય એટલો જ આપણે રવો લેવાનો છે. અને અહીંયા આપણે થોડા વેજીટેબલ નાખીશું, જેમાં કેપ્સિકમ, ગાજર, કોબી, થોડી ધાણાભાજી, થોડી મેથી, થોડા પાલક હોય તો તમે પાલક પણ નાખી શકો છો, અને અડધી ખમણી અને દૂધી, અને બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું, જેથી દૂધીના પાણીમાં જ આપણો લોટ છે એ થોડો બાઇન્ડ થઈ જાય. અને હવે 1 કપ પાણી લીધું છે તો ધીમે ધીમે આપણે પાણી નાખી અને આ ટાઈપનું આપણે બેટર બનાવવાનું છે. બેટર બહુ આપણે પાતળું નથી બનાવવાનું. તો મેં અહીંયા 0.75 કપ જેટલો પાણીનો ઉપયોગ થયો છે. અને હવે એને પણ આપણે થોડીવાર ઢાંકીને રાખી દઈશું. અને હવે એમાં મસાલામાં હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, થોડો તીખાનો પાવડર અને થોડો ગરમ મસાલો. અહીં તમે ચાટ મસાલો કે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. જો તમને ચટપટો ટેસ્ટ પસંદ હોય તો તમે એ નાખી શકો છો. અને 3થી 4 ચમચી જેટલું પાણી નાખી અને હવે આપણે એમાં વઘાર કરીશું. તેમાં રાઈ, જીરું, હિંગ, મીઠા લીમડાના પાન અને આદું અને મરચાં મેં એડ કરેલા છે અને થોડું લસણ. જો તમને આદુ મરચાં લસણનો કાચો ટેસ્ટ ન પસંદ હોય ને તો તમે આવી રીતે તડકો કરીને નાખશો, તેલ સાથે જ આપણે તડકો એડ કરી દેવાનો છે, જેથી તેલથી આપણા ઢોકળા એકદમ સોફ્ટ બનશે અને એનાથી આદુ લસણનો કાચો ટેસ્ટ બિલકુલ નહીં આવે. અને હવે એમાં સ્વાદ પ્રમાણે નિમક, ખાવાના સોડા અને લીંબુ નીચોવી આપણા બેટરને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે ગ્રીસ કરેલા વાસણમાં આપણે આ બેટરને પોર કરી દઈશું અને ચમચીથી એને બરાબર ફેલાવી દઈશું. આ બેટર છે એકદમ ઢોકળાના બેટર જેવું પાતળું નથી બનાવવાનું અને એને આવી રીતે ફેલાવી દેશું અને ફેલાવાઈ જાય પછી ઉપરથી એમાં કાચા તલ આપણે સ્પ્રિંકલ કરી દઈશું, કેમ કે કાચા તલનો જે નટી ટેસ્ટ આવશે એ ખૂબ જ સારો લાગશે. અને ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી અને આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું. તો એને આપણે 10થી 15 મિનિટ માટે સ્ટીમ કરી લેશું. તો જુઓ, હવે સ્ટીમ થઈ ગયું છે, તેને નીચે ઉતારી ઠંડુ થવા દેશું અને ઠંડુ થઈ જાય પછી થાળી ઉપર રાખી અને એને આપણે પલટાવી લેશું. તો જુઓ, નીચેથી પણ કેટલા એકદમ જાળીવાળા આપણા ઢોકળા બન્યા છે. તો હવે એને આપણે પાછા પલટાવી દઈશું અને તમે આમ જ ખાશો તો પણ એનો ખૂબ જ સારો ટેસ્ટ આવશે. અને કટ તમે તમારી રીતે કોઈ પણ કરી શકો છો, પણ જો આવી રીતે આપણે પીઝાની જેમ ટ્રાયેંગલ કટ કરશું તો છોકરાને ખૂબ જ પસંદ આવશે અને બાળકોને ખાવાની ખૂબ જ મજા આવશે. અને આમ જ ખાશો તો પણ એ ખૂબ જ ટેસ્ટી લાગશે. પણ એને વધારે ક્રિસ્પી બનાવવા માટે હું એમાં થોડો તડકો લગાવીશ. તો એમાં આપણે એક પેન લેશું અને એમાં તેલ રાખી એમાં રાઈ, જીરું અને હિંગ એડ કરી દઈશું અને આપણા બધા જ પીસીસ છે આવી રીતે રાખી અને એને અલટાવી પલટાવીને ઉપરથી આવા ક્રિસ્પી થાય એવા આપણે શેકી લઈશું. તો લો, આ ઢોકળા પણ આપણા બની ગયા છે. તો હવે જે આ ત્રીજા ઢોકળા બનાવીશું ને એ બિલકુલ ખમણ ઢોકળા જેવા ખૂબ જ ટેસ્ટી બનશે. તો એના માટે 250 દૂધી લીધેલી છે અને એને બે પાર્ટમાં કટ કરેલી છે અને એક પાર્ટ આપણે અત્યારે ઉપયોગ કરીશું અને એક જે બીજો ભાગ છે એનો આપણે પાછળથી ઉપયોગ કરીશું. તો અડધી જે દૂધી છે એને છાલ કાઢી અને કટકા કરી અને મિક્સી જારમાં એડ કરી દઈશું અને એમાં એક વાટકો રવો એડ કરીશું. જે જાડો રવો છે એ મેં લીધેલો છે અને એમાં રવાથી અડધો ચણાનો લોટ નાખેલો છે અને અડધો કપ પાણી નાખી અને એને આપણે પીસી લઈશું. તો જુઓ, આવું આપણું બેટર પીસાઈ ગયું છે. તો હવે એમાં આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને એક ચમચી ખાંડ, સ્વાદ પ્રમાણે નિમક, અને ખાંડ જો તમને ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને અડધી ચમચી તીખાનો પાવડર નાખી અને બધું જ આપણે એક વખત બ્લેન્ડ કરી દઈશું, જેથી મસાલા બરાબર એમાં મિક્સ થઈ જાય. અને અહીંયા 1.5 ઇંચ આદુનો ટુકડો અને 2 મેં તીખા મરચાં નાખેલા હતા, જેનાથી આ ઢોકળાનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. અને હવે આપણે જે અડધી દૂધી સાઈડમાં રાખી છે ને એને આપણે ખમણીને નાખીશું. એવી રીતે કરવાથી દૂધીનો જે ટેસ્ટ આમાં આવશે ને એ ખૂબ જ સરસ લાગશે અને આ ઢોકળા ખૂબ જ ટેસ્ટી બનશે. ફ્રેન્ડ્સ, જો તમે ક્યારેય ન બનાવ્યા હોય ને તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ ત્રણેય ઢોકળા આ બનાવવાની રીત પણ થોડી અલગ છે અને એનો ટેસ્ટ પણ થોડોક અલગ આવે છે. તો જો સવારે નાસ્તામાં તમે આ ઢોકળા બનાવશો ને તો જેને દૂધી નહીં પણ પસંદ હોય ને એને પણ પસંદ આવશે. અને બસ એમાં હવે ઝીણી કટ કરેલી ધાણાભાજી નાખી અને આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. અને મેં અહીંયા થોડો કલર દેવા માટે અડધી નાની ચમચી જેટલી હળદર એડ કરી છે. ટોટલી ઓપ્શનલ છે, જો તમને ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો.
અને હવે એમાં એક પેકેટ ઈનોનું નાખી અને એને બરાબર મિક્સ કરી અને આપણે તેલથી ગ્રીસ કરેલા એક વાસણમાં આપણે એને એડ કરી દઈશું. અહીં તમે જે વાસણમાં ઢોકળા નાખો ને એ અડધું જ ભરવાનું છે, કેમ કે ઢોકળા ફૂલશે ને તો વાસણ જે છે એમાંથી બહાર નીકળી જશે બેટર. અને ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. તમે અહીં પણ તીખાનો પાવડર પણ એડ કરી શકો છો. અને હવે એને આપણે 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. અને આ ઢોકળા પાતળા નથી એટલે એને થોડો ટાઈમ વધારે લાગશે. અને જુઓ, આપણા ઢોકળા ફૂલીને એકદમ સરસ થઈ ગયા છે. તો હવે એવી રીતે થાળી મૂકી અને આપણે એને પલટાવી લેશું. ફ્રેન્ડ્સ, આમાં પણ તમે ઈચ્છો તો તડકો લગાવી શકો છો, પણ તડકા વગર પણ આ ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો લો, આપણા ત્રણેય જાતના ઢોકળા બની ગયા છે. I hope કે ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી પસંદ આવી હશે. જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળ, ત્યાં સુધી આવજો.